રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના નવ વાગ્યા છે ને અમે તો ઉઠીને ચા નાસ્તો કરી અને બસ રેડી થઈ જઈએ. Good morning.
Good morning.
અને હવે તો અમે કોમ ગાડી છે બધું વસ્તુ કવર ગાડે ઓશિકાનો ધોવાના છે, તો બધા ગાડે અંદરથી ઘર હો.
ગરીબ કેટલું ગરીબ બધા પાસે ને ગરીબ.
સોફાના કવરે નાખ્યા ધોવા અને ઓના કવર ધો ગાડીને ધોવા નાખ્યા. કેટલાય દિવસથી ધોવા નાખવાના હતો પણ આ આ ટાઈમ મળ્યો, ટાઈમ નહોતો મળતો, મુહૂર્ત નહોતું સારું.
જ મળ્યો લોકો. મુહૂર્ત આવી.
ઓહો, તો મુહૂર્ત નહોતું સારું, તે હવે મુહૂર્ત જોઈએ આજ તો તે આજ મુહૂર્ત સારું, તે આજ બધું કાઢી લેશું ધોવા. કઈ નહીં કવર ને સોફાને બધું, હવે સોફાને બધું બધું સાફ કરવાના અંદરથી. અને આદિભાઈ, આદિ છે ને આજ આદિ જો બહાર ટ્યુશનથી આવી ગયો અને નવ વાગી ગયા હવાના અને ચા નાસ્તો થઈ ગયો હો.
ઠીક છે.
અને ઘરમાં તો બધું કામ રવા ભાવ પડી હોય, એટલે બે તો હા ચા કે બે તો વાગશી. તો ફ્રેશ જો બપોરે પૂણા ત્રણ થયા હે અને બધું કામ પટી ગયું આપણે. નાસ્તો સોફાના કવર ને બધું ધોવા નાખી દઉં. તો આ હું કઈ જાઉં તે હવે લાવી હું ને હવે ને હવે ગોટ ચડાવી દેવા પડશે. અડધા બે ત્રણ તો ચડાયા, હું કઈ જતા વહેલા એટલે. ને ઓશિકાના બધા કવર નાખ્યા હતા બહાર ધોવા, તે હવે હું કઈ ને એ ચડાવી દીધો હું ને થોડી વાર તપવા મૂક્યો હું, તપી જાય એટલે લાવું ને મારે કવર ચડાવી દઉં પહેલાં. તો હેલો ફ્રેન્ડ્સ, હવે ચડાવી દઈએ કવર. તો આપણે કવર ચડાવી દીધો હું ને ઓશિકાને બધું ગોઠવી દીધું હો. અને જો આ ધોઈને સરસ લાગે હવે.
તો ફ્રેન્ડ્સ, જો ઘરમાં થોડી સાફ સફાઈ કરીએ તો થોડું સારું લાગે. તો આજ તો સોફાનું કામકાજ પૂરું થઈ ગયું, સાફ સફાઈ થઈ ગઈ. હવે થોડી થોડી કરીને બધા સાફ સફાઈ કરવાની છે. તો હવે રોજ એક અંગત બધું તો ના થાય, એટલે થોડું થોડું કરશું. તો ફ્રેન્ડ્સ, અમે તો જો રાતના વાગી ગયા નવ અને અમે તો ખાઈ અને ખાઈ પીને બેસી ગયો, બધું કામ પટાઈને. અને વાયકન ગરબડી શાળાનો પ્રોગ્રામ ચાલુ છે ટીવીમાં, તે આ બધા જોવું હું, આદિ અને આદિની અંદર નાચું એટલે બધા જોવું. તો ફ્રેન્ડ્સ, ઝૂમ કરીએ તો દેખાશે.
આ શબ્દો ભાઈ
હમ
અસ્મિતાની.
હમ તો ફ્રેન્ડ્સ, જો તો થોડું ઝૂમ કર્યું તો દેખાણું. અને હવે બધા પ્રોગ્રામ જોવું. આદિ બેઠા, પ્રિન્સ બેઠો ને તાર તો નવરે મારી જઈ.
આજ તો નવરે મળી હતી, ગરમડીનો પ્રોગ્રામ જોવાનો.
આ બે હજાર વીસનો તો ફ્રેન્ડ્સ, બે હજાર વીસનો પ્રોગ્રામ, છવ્વીસમી જાન્યુઆરી બે હજાર વીસમાં પ્રોગ્રામ કર્યો હતો.
વીસ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર વીસ
એ પ્રોગ્રામ આજ તો ટીવી પર ચાલુ હોય, તે બેઠા બેઠા અમે જોઈએ છીએ, ખાઈ પીને નવરા થઈ જઈએ. અને આજે કોઈ આદિ તો પેપર પૂરા, થાક ખાસી થોડો અને બેઠા હેરા તો અથવા નહીં, તો અમે આ પ્રોગ્રામ ચાલુ કર્યો હો અને બધા પ્રોગ્રામ જોવું બેઠા બેઠા. તો હેડા ફ્રેન્ડ્સ, હવે જોઈએ પ્રોગ્રામ, મળીએ હવે થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો પ્રોગ્રામ પત્યો, હવે કેટલા વાગ્યા? જો સાડા દસ થવા અને હવે અમે ઊંઘવાની તૈયારી કરી દઈએ, હવે ઊંઘવા જઈએ.
સાડા દસે પ્રોગ્રામ પટ્યો. કાલે ગુજરાતી પિક્ચર જોવા આવશે.
નોમ તો કે
હિરલ કોઠે
તો અમે સાહેબને તો ગુજરાતી પિક્ચર ગમું, તો કાલે કે ના હિરલને કોઠે કહ્યું ભાઈ કે ઢોલા માર
ઢોલા મારું જોવાનું. પછી છવ્વીસમી જાન્યુઆરીનો બીજો પ્રોગ્રામ પડ્યો ને આપણે, એ જોવાનો બે હજાર ત્રેવીસનો.
ફોનનું અને ઢોલા મારું ગમે ને તો તે ઢોલા મારું છું.
ઢોલા મારું જોવાનું હોય હિરલને કોઠે.
સાચું ક્યાં કે ફ્રેન્ડ્સ નહીં તો હંતા છો.
ના, હિરલને કોઠે જોવાનું.
તો ફ્રેન્ડ્સ, હમણાં તો ઢોલા મારું કહેતા હતા અને હવે હિરલને કોઠે જોવાય.
કોઠે.
અને આદિ પાણી લઈ જાઓ આદિ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે હવે ઊંઘવા અંદર. તમે બધું બંધ કરી બહાર? તો બહાર તો બંધ થઈ ગયું છે. તો ચલો બધા ગુડ નાઇટ કહી દઈએ. આદિ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો વૈકણે good night.
Good night.
તો હવે ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.